નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ધોધમાર વરસાદ 10 ઇંચ નોંધાયો. ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં 160 તાલુકાઓમાં વરસાદ પડ્યો છે. ડાંગના આહવામાં 10, કપરાડામાં 9.75, વધઈમાં 8, સુબીરમાં 7.50, ધરમપુરમાં 7, વાંસદામાં 5.50, ખેરગામમાં 5, ડોલવણ, માણસા, સૂત્રાપાડા, વેરાવળમાં 4 ઇંચ વરસાદ પડ્યો છે. બીજી તરફ સુરતના ઓલપાડમાં ધોધમાર વરસાદ પડ્યો છે. વિવિધ જગ્યાએ વરસાદી પાણી ભરાયા. અમદાવાદ ભારે વરસાદથી બધે પાણી પાણી થયું છે. વાહન ચાલકો પરેશાન. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સુરત અંબિકા નદીમાં પૂર, મધર ઇન્ડિયા ડેમ ઓવરફ્લો થયો. સુરતમાં છેલ્લા 4 દિવસથી ભારે વરસાદ પડી રહ્યો છે, જેના કારણે અંબિકા નદીમાં ઘોડાપૂર આવ્યું છે. તેથી અંબિકા નદી પરનો મધર ઇન્ડિયા ડેમ ઓવરફ્લો થયો છે. આ ડેમ ઓવરફ્લો થતાં તેના સીન કેમેરામાં કેદ કરવામાં આવ્યા. નોંધનીય છે કે આ સિઝનમાં પહેલી વખત મધર ઇન્ડિયા ડેમ છલકાયો છે. બીજી તરફ સુરત જિલ્લાના પલસાણા, કામરોલી, બારડોલીમાં ધોધમાર વરસાદ વરસ્યો. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. જળબંબાકારની સ્થિતિ, ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ. રાજ્યમાં વરસાદી માહોલ વચ્ચે ભરૂચના વાલિયા પંથકમાં 4 કલાકમાં 3 ઇંચ વરસાદ પડ્યો છે. અંકલેશ્વરથી વાલિયાને જોડતા સ્ટેટ હાઈવે પર નાળાની કામગીરીના પગલે અપાયેલા ડાયવર્ઝન પર પાણીમાં ઇકો કાર ફસાઈ હતી. કારમાં સવાર લોકોને બચાવવામાં આવ્યા છે. બીજી તરફ ગાંધીનગરના દહેગામમાં 4 ઇંચ જેટલો વરસાદ પડ્યો. ગાંધીનગરમાં વરસાદના કારણે વાવેલ અંડરપાસ બંધ કરાયો છે. બ્રેકિંગ ન્યૂઝ, આ રસ્તે જતા પહેલા વાંચી લો. અમદાવાદમાં વરસાદે વાહન ચાલકોની હાલત બગાડી છે, જેમાં વરસાદી પાણી ભરાતા ઠેર ઠેર જગ્યાએ રોડ પર ટ્રાફિકની સમસ્યા ઊભી થઈ છે. જેમાં નારોલથી સીટીએમ રોડ પર ટ્રાફિક જામ થઈ ગયો છે. વાહનોની કિલોમીટરો સુધી લાંબી કતાર લાગી છે. હાલ સાપુતારા જાઓ તો કાળજી જરૂર લેજો. હાલ વરસાદમાં ઘણા પ્રવાસીઓ સાપુતારા પહોંચી રહ્યા છે, ત્યારે સાપુતારા જતા લોકો વધઈ ખાતે આવેલ ગીરાધોધ અચૂક જોવા જાય છે. જો કે હાલ આ ગીરાધોધ જોવા જાઓ તો ધ્યાન રાખજો. ડાંગ જિલ્લામાં ઘણો વરસાદ પડી રહ્યો છે, તેથી ગીરાધોધમાં પાણીની આવક સતત વધી રહી છે. અંબિકા નદી પર ગીરાધોધ આવેલ છે, જેનું રૌદ્ર સ્વરૂપ સામે આવ્યું છે. આને લઈ પ્રવાસીઓને ગીરાધોધ નજીક ન જવા સૂચના અપાઈ છે. 6 કલાકમાં 160 તાલુકાઓમાં વરસાદ પડ્યો. આજે છેલ્લા 6 કલાકમાં 160 તાલુકાઓમાં વરસાદ પડ્યો છે. આ દરમિયાન વાપીમાં 4.72, ધરમપુરમાં 3.94, પારડીમાં 3.82, હાંસોટમાં 3.58, ખેરગામમાં 3.54, ઓલપાડમાં 3.5, કપરાડામાં 3.46, વધઈમાં 3.39, વાલિયામાં 2.99, ઉમરપાડામાં 2.83 અને માંગરોળમાં 2.48 ઇંચ વરસાદ પડ્યો છે. બીજી તરફ છેલ્લા 24 કલાકમાં ડાંગ, આહવા તાલુકામાં અને વલસાડના કપરાડામાં 9.5 ઇંચથી વધુ વરસાદ વરસ્યો.
24 જૂનથી અંબાલાલની મોટી આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ મુજબ ગુજરાતમાં આવનારા દિવસોમાં પણ મેઘરાજા સારી બેટિંગ કરી શકે છે. 24 જૂનથી વરસાદનું જોર વધી શકે છે. 23થી 26 જૂન બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર બનશે, તેથી ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. 26થી 30 જૂન સુધી ભારે વરસાદ આવી શકે છે. આ સમયમાં દક્ષિણ ગુજરાતની નદીઓમાં પૂર આવી શકે છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.